આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
બાય લાહોરી ઝીરા, હર કોઈ પીરા લાહોરી ઝીરા.
ધરમપુર પોલીસની ટીમ ભાભા પટેલ ફળિયા પાસેથી એક creta કારમાં લઈ જવાતો છપ્પન હજાર ચારસો રૂપિયાનો દારૂ જથ્થો ઝડપી અજાણ્યા ચાલક વોન્ટેડ જાહેર કરાયો. મંગળવારના રોજ બાર કલાકની મળતી માહિતી મુજબ ધરમપુર પોલીસની ટીમ પ્રોહિબિશન ગુના શોધી કાઢવા માટે રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન બાતમી મળી હતી કે એક creta car number GJ પાંચ જેપી છ આઠ ત્રણ નવમાં દારૂ ભરી ચાલક મરલા ભાભા થઈ ધરમપુરથી ખેરગામ તરફ જનાર છે. જે બાતમીના આધારે ધરમપુર પોલીસની ટીમ એ ભાભા પટેલ ફળિયા પાસે બાતમી વળી કારની વોચ ગોઠવી હતી. તે દરમિયાન કાર આવતા પોલીસના નાકાબંધી જોઈ ચાલકે નાકાબંધીથી થોડા દૂર કાર મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસે ચાલકને પકડવાની કોશિશ કરતા તે પકડાયો ન હતો. પોલીસ કારને પોલીસ મથકે લાવી તમામ મુદ્દો માલની ગણતરી કરતા creta કારની કિંમત પાંચ લાખ અને છસો છન્નું બોટલ નંગ જેની કિંમત છપ્પન હજાર ચારસો તેમજ એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર મળી કુલ પાંચ લાખ એકસઠ હજાર ચારસો રૂપિયાનો મુદ્દા માલ કબજે લઈ અજાણ્યા કાર ચાલક સામે ધરમપુર પોલીસ મથક ફરિયાદ દાખલ કરી હતી.